નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, ગરમી એક બાજુ જે રીતે સતત વધી રહી છે, ક્યાંક ઘટવાનું નામ નથી લઈ રહી. એમ કહેવાય કે સોળમી મે આજથી દસ વર્ષ પહેલાં પણ આ જ પ્રકારની જે પરિસ્થિતિ એકવાર સર્જાઈ ચૂકી છે. જેમ કહેવાય છે કે આટલી બધી ગરમીમાં જે સતત વધારો જે આ પહેલાં પણ જોવા મળ્યો હતો, ત્યારે હવે સવાલ એ છે કે આ ગરમીમાં હવે ઘટાડો થશે કેવી રીતે? આ ગરમીમાં વધારો થવા પાછળના કારણો કયા કયા છે? અત્યારે વાત કરીએ તો જે પ્રમાણે પિસ્તાળીસ ડિગ્રી, સુડતાલીસ ડિગ્રી સુધી તો અત્યારે અમદાવાદ અને ગાંધીનગર તો પહોંચી ગયું છે. એમ કહેવાય કે છેલ્લા બે દિવસથી રેડ એલર્ટ પણ અત્યારે તો જોવા મળી રહ્યું છે. હજુ પણ આગામી એક દિવસ સુધી રેડ એલર્ટ યથાવત જોવા મળવાનું છે. ત્યારબાદ ક્યાંક ગરમીનો પારો ઘટશે તેવી પણ બાબત અત્યારે તો સામે આવી છે. સાથે જ્યારે અમદાવાદ અને ગાંધીનગરની તો વાત કરી, સાથે સાથે સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર Gujarat હોય કે પછી દક્ષિણ Gujarat હોય, ત્યાં પણ અત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. એક બાજુ જ્યારે આ ગરમી વધવાના કારણો કયા કયા હોય, ક્લાઇમેટ ચેન્જમાં અત્યારે તો કેવા પ્રકારની અસર થઈ છે તેના લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણા કરવી છે. સાથે જ એક બાબત એ પણ સામે આવે છે કે અત્યાર સુધી જે ક્લાઇમેટ ચેન્જ જે થયું છે તેના કારણે કેમ આ પ્રકારની પરિસ્થિતિ? કારણ કે એક બાજુ એમ કહેવાય છે કે અત્યાર સુધી આપણે જોયું છે કે ના, જે ઘણી જગ્યાએ જે વરસાદ વધુ પડતો હતો ત્યાં હવે ઓછો થઈ ગયો છે, જ્યાં વરસાદ નહિવત હતો ત્યાં પણ અત્યારે હાલ ક્યાંક વધી ગયો છે. તો આ ક્લાઇમેટ ચેન્જની અસરો અત્યારે તો ક્યાં સુધી રહેશે, કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે, કેમ આ આબોહવા પરિવર્તનને પરિસ્થિતિ સુધારી શકાતી નથી, તેવા પણ સવાલ અત્યારે હાલ તો ઘણા બધા જોવા મળતા હોય છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મનીષભાઈ વૈદ્ય, કે જેઓ પર્યાવરણવિદ છે. સાથે સાથે ડોક્ટર પ્રશાંત પારીખ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ પર્યાવરણવિદ છે, સાથે સાથે એસોસિએટ પ્રોફેસર છે શાંતિ બિઝનેસ સ્કૂલના. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. મનીષભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. Gujarat માં જ્યારે ગરમીનો પારો જે સતત વધી રહ્યો છે, ગરમીમાં અત્યારે તો જે Gujarat શેકાઈ રહ્યું છે, તો તેની પાછળના આપના મત અનુસાર મહત્વના કારણો કયા કયા હોઈ શકે છે?
અ, મહત્વના કારણો તો અ, ઘણા બધા છે, પણ જે રીતે અત્યારે શેકાઈ રહ્યું છે આખું Gujarat અને ઘણા બધા રાજ્યો, એ રીતે જોતા છે કે આ ગ્લોબલ વોર્મિંગની અસર કરી, જે વૈશ્વિક તાપમાન આપણે એને કહીએ છીએ. અ, પેરિસની એક સમજૂતી થયેલી અને India એમાં પાર્ટી તરીકે ગયેલી. એમાં એવું નક્કી કરવામાં આવ્યું કે જે વિશ્વનું તાપમાન વધી રહ્યું છે એને જો બધા દેશો એફર્ટ કરી અને કમસે કમ એક ડિગ્રી પણ જો ઓછું કરે તો એમાં ઘણો બધો સુધારો આવશે. આ એક સ્ટેપ બાય સ્ટેપ આના કાર્યક્રમો આપવાની વાત હતી અને ઘણા બધા દેશોએ આની ટ્રીટી ઉપર સહી પણ કરી, જેમાં India પણ હતું. પણ આ એક કુદરતી પ્રકોપ જેને કહેવાય, એની સાથે સાથે આપણે સાથે રિસ્પોન્સ પણ આપવો જરૂરી છે. આ ખબર જ હતી કે વૈશ્વિક તાપમાન વધી રહ્યું છે. બે હજાર ચોવીસ પચીસની જે સેન્ટ્રલની જે શું કહેવાય, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી છે, એણે સરસ ગાઈડલાઈન બહાર પાડી છે અને એનું ઇમ્પ્લિમેન્ટેશન ઘણા બધા રાજ્યોએ કરવાનું હોય છે. જેનું અત્યારે રાજ્યની વાત કરીએ તો G S D M, Gujarat state disaster મેનેજમેન્ટે એનું અમલીકરણ કરવાનું હોય છે. આમાં ઘણા બધા એક્ટિવિટીઝ કરવાની એ લોકોએ કરી છે ને કરવાનું નક્કી કર્યું છે ને સાથે રિસ્પોન્સ આપવો પડશે. જે પબ્લિકના જે ફીડબેક છે, કાં તો પબ્લિકને કઈ રીતે હીટ વેવમાંથી ઉગારી શકાય. અને આ એક એક લોંગ ટર્મ પ્લાન છે, આ કદાચ શોર્ટ ટર્મ પ્લાન ના હોઈ શકે. અત્યારે આપણે આટલા જે ગરમીથી ત્રાહિમામ થઈ ગયા છીએ, કદાચ જો આને આપણે ઇગ્નોર કરીશું તો ઘણા બધા આવનાર વર્ષોમાં મોટા ચેન્જીસ આવશે. ક્રોપ પેટર્ન બદલાઈ શકે છે, આપણા હેલ્થ ઉપર અસર થશે, આપણા ચામડી ઉપર, આંખો આના વાળ ઉપર થશે. એટલે ઘણા બધા હેલ્થ ઇસ્યુની સાથે સાથે ઇકોનોમિક પણ આપણને અસરો જોવા મળશે. પણ હા, ચોક્કસ કે આ વાત એવી છે કે કુદરતી પ્રકોપની સાથે સાથે પબ્લિકે પણ રિસ્પોન્સ આપવો પડશે, પબ્લિકે પણ પોતાને પોતાની કેર કરવી પડશે. હું આની સાથે એક વાત જોડું કે તેલંગાના રાજ્યે બહુ પહેલા એક એફર્ટ્સ કરેલા, જેમાં એ લોકો હીટ વેવથી કઈ રીતે ઉગારી શકાય. એ લોકોએ કુલ રૂફ પોલિસી બે હજાર ત્રેવીસ થી બે હજાર અઠ્યાવીસનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું કીધેલું. આપને ખ્યાલ છે કે તેલંગાના Gujarat કરતા તો બહુ પછાત દેશ રાજ્ય છે, પણ તેમ છતાંય આ લોકોએ વિચારીને જ્યાં ત્યાં કુલ રૂફ પોલિસીને એ લોકોએ ઇમ્પ્લિમેન્ટેશન કર્યું છે ને એના ઘણા બધા અત્યારે આપણને પરિણામો જોઈ જોવા મળે છે. તો ઘણા બધા એફર્ટ્સ કરવાની જરૂર છે, જે જોઈન્ટ એફર્ટ હોવા જોઈએ, કારણ કે ખાલી સરકાર અને ખાલી પબ્લિક કરશે તો ક્યારેય આ નહીં થાય. અને આ કુદરતી પ્રકોપ છે, આપણે સાથે એની સાથે લડવાનું. જી.
ગરમીમાં તો અત્યારે શેકાયું છે Gujarat અને તેની પાછળના કારણો કયા કયા છે, આપણે હજુ તેની ઉપર પણ ચર્ચા વિચારણા કરીશું. પ્રશાંતભાઈ, આપના મત અનુસાર અત્યારે જે પ્રમાણે ગરમીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો, કયા કારણોસર હોઈ શકે છે?
તો ગરમીમાં સતત વધારો, તાપમાનમાં વધારો, આ જે બધી વાતો આપણે કરીએ છીએ આ રિઝલ્ટ છે, આ રિઝલ્ટ મળી રહ્યું છે. એક્શન્સ જે આપણે ભૂતકાળમાં લીધા છે અત્યાર સુધી, એના રિઝલ્ટ આપણે ભોગવી રહ્યા છે. હવે થોડુંક એના વિશે, પર્યાવરણ વિશે વાત કરીએ. જો ત્રણ પ્રકારની વિચારધારા હોય છે પર્યાવરણને લગતી. પહેલી વિચારધારા છે ઇકોસેન્ટ્રિસિઝમ, જેની અંદર દરેક એલિમેન્ટ આ યુનિવર્સનું, આ અર્થનું, પ્લાન્ટ હોય કે અધર લિવિંગ બીઇંગ્સ હોય અને હ્યુમન બીઇંગ્સ હોય, એમને ઇક્વલ ઓપોર્ચ્યુનિટીનો, ઇક્વલી ફ્લોરિશ થવાનો અધિકાર છે. બીજી વિચારધારા છે એ બાયસેન્ટ્રિસિઝમ, જેની અંદર only human beings and other living beings, એમના માટે ધરતી ઉપર જે પણ છે એ ઉપભોગ માટે છે. અને જે ત્રીજી વિચારધારા છે, કદાચ એ વિચારધારા તરફ વધારે આપણે કંઈક એક્શન લઈ લીધા છે, જેને એન્થ્રોપોસેન્ટ્રિસિઝમ કહેવાય. Now anthropos, that means mankind, human beings માટે જ બધું છે ઉપભોગ કરવા માટે, અને જે પણ વસ્તુ છે એમના ઉપયોગ માટે છે. તો ઓવર the years આપણે જોયું કે જે રીતે આપણે ભાઈ વૃક્ષો લગાવો એના માટે ફેસબુક ઉપર પોસ્ટ કરવું બહુ આસાન છે, પણ વૃક્ષો વૃક્ષો લગાવવા માટે કેટલા લોકો નીકળે છે એ જોવાની વસ્તુ છે. તો આપણે જે પણ કંઈ કર્યું છે અત્યાર સુધી, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થયું, કન્સ્ટ્રક્શન થયું, વૃક્ષો વૃક્ષો કપાય પણ સામે વૃક્ષો કેટલા ઝાડ વાવવામાં આવે છે એ પણ એક જોવાની વસ્તુ છે. અને આ બધું એટ the end એક ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર આવે. કંઈ કોઈ કોલેજમાં કે કોઈ સંસ્થામાં અમે ટ્રી પ્લાન્ટેશન કાર્યક્રમ કર્યું ને એક પ્લાન્ટ ત્રણ લોકો પકડીને ઊભા છે ને ફેસબુક ઉપર મૂકે ને બધા લાઈક કરે, એનાથી બહુ આગળ વિચારવાની જરૂર છે, નહીતર આ કન્સિક્વન્સીસ વધવાના જ છે. At the end it comes to an individual. આપણે આગળ વધીને દરેક ઇન્ડિવિજ્યુઅલને એક રેસ્પોન્સિબિલિટી અને બહુ મોટી રેસ્પોન્સિબિલિટી, સિરિયસ રેસ્પોન્સિબિલિટી લેવાની જરૂર છે કે વૃક્ષો પાસે ઊભા થઈને જો સેલ્ફી ફ્યુચર જનરેશન્સને પડાવવી છે તો વૃક્ષો વાવવાનું શરૂ કરવું પડશે. તો હું આ વસ્તુને આ રીતે જોઉં છું કે આપણી જે વિચારધારા છે એ ઇકોસેન્ટ્રિસિઝમથી પાછળ જઈને એન્થ્રોપોસેન્ટ્રિસિઝમ ઉપર કેન્દ્રિત થઈ રહી છે. એ એક મુખ્ય કારણ છે જે આપણે ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ જેવા શબ્દો હવે આપણી લેંગ્વેજમાં આવવા લાગે આવવા માંડ્યા છે. એ એક જોવાની વસ્તુ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમયમાં ક્યાંક જ્યારે આપણે ઝાડ વાવવાની વાત પણ અત્યારે સામે આવતી હોય છે, પરંતુ ક્યાં કયા ઝાડ વાવવા અને તેને લઈને પણ ક્યાંક હજુ કન્ફ્યુઝન ઘણું બધું જોવા મળતું હોય છે. મનીષભાઈ, આપને પ્રશ્ન કે જ્યારે આપણે ક્લાઇમેટ ચેન્જની વાત કરતા હોઈએ, ગ્રીન કવરની વાત કરીએ, આ ગ્રીન કવર ક્યાંક ઘટ્યું અને તેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ તેવું કહી શકાય?
ચોક્કસ કહી શકાય, પણ એની સાથે સાથે જે તમે એક શબ્દ બોલે કે કયા ઝાડ વાવવા જોઈએ. આ અમદાવાદની અંદર હું જોઉં છું કે સરકારી જે વૃક્ષોનું વાવેતર થાય છે, કાં તો તે બીઆરટીએસ કોરિડોર હોય, કાં તો રોડ સાઈડના જે પણ હોય, એમાં બધા એક્ઝોટિક વૃક્ષોનું બહુ આ લોકો વાવેતર કરે છે. હવે એ સમય આવી ગયો છે, જો કે આપણે તો ઘણા બધા પાછળ રહી ગયા છે, પણ હજી પણ સમય છે કે તમે જે દેશી વૃક્ષો છે કે જે આપણા એટમોસ્ફિયરને અનુકૂળ છે એવા વૃક્ષો વાવવાની જરૂર છે. જેમાં આમળા છે, બહેડા છે, ઉમરો છે, કોઠું છે. આ બધા વૃક્ષો હું તમને કહું કે નવી જનરેશને તો હજી સાંભળ્યા પણ નથી. હું ઘણીવાર જોઉં છું કે ઘણા મારા સોસાયટીના છોકરાઓને મેં એકવાર રાયણ દેખાડી તો એ લોકોએ રાયણ ક્યારે જોઈ જ નથી. તો આ બધા વૃક્ષોને ફરીથી વાવવાની જરૂર છે જે આપણા એટમોસ્ફિયર જોડે છે. એક તો આ વધારે અગત્યનું છે. જો આપણે આપણા લોકલ એટમોસ્ફિયરને મૂકીને જો બીજા વૃક્ષો વાવીશું તેનો કોઈ અર્થ નથી, કારણ કે આપણી માટે અને આપણી ઇકોલોજી જોડે એ અનુકૂળ નથી. પણ તેમ છતાં પણ અહીંયા આગળ ઘણા બધા વૃક્ષો હવે જે એક્ઝોટિક છે એ India ની અંદર આવી ગયા છે. જેમ હું આપને કહું નીલગીરી છે, તો નીલગીરીનું ભલે તેલ આપણે યુઝ કરીએ છીએ, આયુર્વેદિકમાં એના ઘણા બધા ઉપયોગ છે, પણ નીલગીરી એ નેટિવ નથી. તો ઘણા બધા છોડ છે. આપણે સાગની વાત કરીએ છીએ, સાગ આપણે ભરપૂર વાપરીએ છીએ, પણ સાગ ઓરિજિનલી બ્રિટિશર્સ લોકો આપણા ત્યાં વાવવા માટે લાયેલા, કારણ કે એ ક્રોપ પછી એમના ત્યાં લઈ જવાના હતા. તો મિક્સ થઈ ગયું છે અને આપણા ઓરિજિનલ જે એટમોસ્ફિયર છે, જે આપણી ઓરિજિનલ હેરિટેજ છે, એ હવે લુપ્ત ના થઈ જાય એનું આપણે ધ્યાન રાખવું, જેની અસર આવા ગ્લોબલ વોર્મિંગ કાં તો હીટ ઉપર થવાની છે. બીજી વસ્તુ છે કે આની સાથે ઘણી બધી જે આપણે આ વાત કરી કે શું શું કરી શકાય, તો પાણી પણ બચાવવાની બહુ જરૂર છે, કારણ કે જો પાણી જ નહીં હોય તો ડેઝર્ટિફિકેશન વધતું જશે. આપણે રેઇન વોટર હાર્વેસ્ટિંગની વાત ભૂલી ગયા છીએ. હું ઘણા વર્ષો પહેલા સેન્ટર ફોર સાયન્સ એન્ડ એન્વાયરમેન્ટનો એક એક વર્કશોપ હતો દિલ્હીમાં, અને અન્ના હજારે મારા ચેરપર્સન હતા, ત્યારે મેં એક પેપર રજૂ કરેલું. પણ પેપર રજૂ કરતાની સાથે સાથે ચેન્નઈના એક પ્લાનિંગ કમિશનર હતા જે શીલા નાયર કરીને હતા, એમણે બહુ સરસ વાત કરેલી. એમણે એવું કીધેલું કે અમે લોકો જેમ અહીંયા Gujarat સ્ટેટ હાઉસિંગ ફાઇનાન્સ છે કે તે લોકો હાઉસિંગ માટે લોન આપે છે, તો ત્યાં આગળ જે હાઉસિંગ ફાઇનાન્સ હતું એ લોકો ત્યારે જ લોન આપશે કે જ્યારે તમે તમારું રૂફ વોટર હાર્વેસ્ટિંગ કરશો ત્યારે જ એને મળશે. એટલે તમે કોઈ પણ હાઉસિંગનો તમારે ફાઇનાન્સ લેવું હોય તો તમારે તમારો પ્લાન, તમારું પીવાનું પાણી તો તમારે જ બચાવવું પડશે. અત્યાર સુધીની જે જે વાત છે કે અત્યારે આપણે ગ્રાઉન્ડ વોટરમાંથી પાણી ખેંચ ખેંચ કરીએ છીએ, જે ઘણા વર્ષો સુધી સંગ્રહિત થયેલું છે, એને આપણે અત્યારે યુઝ કરી નાખીએ. તો આવનાર વર્ષોમાં આ પણ એક બહુ મોટી ચેલેન્જ છે. હીટની સાથે એને એટલા માટે જોડું છું કે જો પાણી નહીં હોય તો ઘણા બધા ક્રોપ પેટર્ન અને વનસ્પતિ ઉપર જેની અસર થશે ને ડેઝર્ટિફિકેશન આગળ આગળ વધતું જશે અને આખરે પાછું હીટ વધવાની છે. એટલે ઘણા બધા ચેન્જીસ પોલિસી લેવલે પણ કરવાની જરૂર છે અને લોકલ લેવલે પણ કરવાની જરૂર છે. જી.
આપણે એમ કહેવાય ને કે પ્રશાંતભાઈ એક બહુ સાચી વાત કહી કે અત્યારે દરેક લોકોને સેલ્ફી પડાવવામાં બહુ ઇન્ટરેસ્ટ હોય કે આપણે ચલો ગ્રીન કવર વધારવા માટે એક એમ કહેવાય ને કે એક બહુ સારું એવું આપણે યોગદાન આપી રહ્યા છીએ, પણ ભાઈ તું ગ્રીન કવર વધારે છે એમાં ના નહીં, પણ કયા ઝાડને અત્યારે તો ક્યાં ઉગાડવું જોઈએ, કયું પ્લાન્ટેશન કરવું જોઈએ, પહેલાં એ તો વિચાર અને ત્યારબાદ અત્યારે તો નિર્ણય લો. શું કહેશો આપ તેને લઈને? પણ સાથે સાથે ક્યાંક એક એવી બાબત પણ સામે આવી હતી કે ક્લાઇમેટ ચેન્જ જે અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યું છે, જે પ્રમાણે ચેન્જીસ જોવા મળી રહ્યા છે, તેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સો વર્ષમાં એકવાર સર્જાય છે તેવી ક્યાંક બાબત સામે આવી હતી, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો પ્રશાંતભાઈ?
ક્લાઇમેટ ચેન્જ અને India માં આ ક્લાઇમેટ ચેન્જની પ્રોબ્લેમ જે થઈ રહી છે, અત્યારની પરિસ્થિતિ જ્યારે હું જોઉં છું અને હું જ્યારે એન્શિયન્ટ સ્ક્રિપ્ચર્સ India ના જોઉં છું, જે રીતે આપણી કલ્ચરલ અપબ્રિંગિંગ થાય છે, ગમે તે રાજ્યનો કોઈ છોકરો હોય, કોઈ નાનો બાળક હોય, આ એની એની નિશાળમાં એના પેરેન્ટ્સ દ્વારા, એના ફેમિલી દ્વારા અને નિયર બાય એન્વાયરમેન્ટ દ્વારા એની જે અપબ્રિંગિંગ થાય છે, જે રીતની વાતો આપણા સ્ક્રિપ્ચર્સમાં કરવામાં આવી છે, એનાથી તદ્દન જુદી પ્રવૃત્તિ આપણામાં દેખાઈ રહી છે. હવે તમે ઋગ્વેદ, મેં ઋગ્વેદનું મેં થોડું ઘણું વાંચન કર્યું, એની અંદર બહુ સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે દરેક માણસ ઉપર પાંચ ઋણ હોય અને જો એ કોઈ પણ કામ કરતા પહેલા પાંચ ઋણનો વિચાર કરે તો એની ડિસિઝન મેકિંગ બહુ સારી થઈ જાય. એમાંથી એક ઋણ છે ભૂ ઋણ. નાવ ભૂ that means ધરતી, અને કોઈ પણ એક્શન લેતા પહેલા જો હું ધરતીનો વિચાર કરું, that means the larger એન્વાયરમેન્ટનો, તો મારા ઘણા બધા એક્શન્સ એન્વાયરમેન્ટના ફેવરમાં જાય. બીજી વસ્તુ, નાનપણથી શીખવવામાં આવે છે સંતોષી નર સદા સદા સુખી. બટ અત્યારે હું જોઉં છું કે વન બીએચકેમાં હતા, હવે ટુ બીએચકે થઈ જાય તો સારું ભગવાન, પછી એક એસી એમાં લાગી જાય, એક એસી આવી જાય તો બીજો એસી બીજા રૂમમાં એસી લાગી જાય. We are constantly nurturing our wants. Needs પૂરી કરવી બહુ સારી વાત છે, પણ આપણે વોન્ટ્સ તરફ આગળ વધી રહ્યા છીએ અને દરેક માણસ એ વોન્ટ્સ પાછળ ભાગી રહ્યો છે. તો ગાંધીજીએ કીધું ના કે દરેક માટે નીડ્સ પૂરી કરવા જેટલું છે ધરતી પાસે, પણ એની અનલિમિટેડ ગ્રીડ્સ અને વોન્ટ્સ માટે પૂર્તિ કરવા જેવી ધરતી પાસે એનો એટલો જથ્થો નથી. તો એ વસ્તુ ધ્યાનમાં લેવી જોઈએ અને આ શિક્ષણ બહુ પ્રાઇમરી લેવલ ઉપર, secondary level, higher education level સુધી પહોંચવું જોઈએ કે કેવી રીતે તમે સેટિસ્ફેક્શન ડેવલપ કરો તમારી પર્સનાલિટીના અંદર, કે તમે દેખાદેખીમાં આપણે બેફામ કન્ઝમ્પશન તરફ વળીએ છીએ. આ બધી વસ્તુથી આપણને એકદમ કહેવાય ને મુક્ત થવાની જરૂર છે અને આ બહુ મોટો ફાળો આ બધી વસ્તુ આપે છે આપણું ઓવરઓલ કન્ઝમ્પશન પેટર્ન, આપણી પ્રવૃત્તિઓ, જે આપણે વાત કરીએ છીએ પર્યાવરણની, પર્યાવરણ દૂષણની, ક્લાઇમેટ ચેન્જની. તો આ વસ્તુને હું એ રીતે એક તો જોઉં છું.
જ્યારે અત્યારે જે ગ્રીન કવરની સાથે સાથે મનીષભાઈ એમ પણ કહી શકાય કે જે અત્યારે રોડની ગુણવત્તા હોય કે પછી જે એમ કહેવાય કે એસીના આઉટડોર્સ વધી રહ્યા છે તેના કારણે પણ ક્યાંક આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો વધી જતી હોય તેમ.
હા, ચોક્કસ કે આપણે જેટલા અત્યારે રોડની આપણને આવશ્યકતા છે, જે આપણે અત્યારની જે ગવર્મેન્ટ છે વિકાસની વાતો કરે છે, પણ એમાં હજી સુધી સસ્ટેનેબિલિટી, જે ટકાઉ વિકાસની વાત હજી ક્યાંય થઈ નથી. હજી મેં આજે સવારે જ એક વોટ્સએપમાં મેસેજ જોયો કે ગાંધીનગર જિલ્લાની અંદર પાછા કંઈ ત્રણસો વૃક્ષો કાપવાના છે એક પ્રોજેક્ટ માટે. તો ભલે કદાચ આ બહુ મોટો એક ડિબેટેબલ ઇસ્યુ છે કે વિકાસ પણ કરવો છે અને એન્વાયરમેન્ટ પણ સાચું છે, પણ આટલા બધા તજજ્ઞો છે અને આટલી બધા વિચારસરણીવાળા લોકો પણ કેમ હજી કોઈ રિઝલ્ટ નથી આવતું? આપણે આડેધડ વૃક્ષો કાપીએ છીએ અને અત્યાર સુધી તો એવા વૃક્ષો કાપ્યા જે મેં વાત કરી કે દેશી વૃક્ષો હતા આપણા, જે પચાસ સાઠ સાઠ વર્ષ જૂના હતા વૃક્ષો, એ બધા કપાઈ ગયા. અને હવે અત્યારે જે પ્લાન્ટેશન કરવામાં આવે છે, કોઈ પણ વિશ્વ પર્યાવરણ દિવસ હોય તો આપણે ચિંતાતુર થઈ જઈએ છીએ અને બધા મિનિસ્ટરો પણ એટલા બધા ચિંતાતુર થઈ જાય છે અને એમ એ વખતે માહોલ એવો ઊભો થઈ જાય છે કે હવે તો બસ પાંચ વર્ષની અંદર Gujarat માં જંગલો જ જંગલો હશે, પણ જેવા એ ખુરશીમાંથી ઊભા થાય છે ને અને ત્યાં જ બધું પૂરું થઈ જાય છે. એટલે ટૂંકમાં હું કહેવાની વાત એ હતી કે એને ઇમ્પ્લિમેન્ટેશન કરવાની બહુ જ જરૂર છે. હા, બીજી વસ્તુ સાથે જી બોલો.
પ્રશાંતભાઈ, કાર્બન પોલ્યુશનમાં વધારો થવાનું જે એક અત્યારે હાલ તો પરિબળ જોવા મળી રહ્યું છે, આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
Carbon, C O two, greenhouse gas emission, ozone layer ના વાતાવરણની અંદર જો સીઓ ટુ નું પ્રમાણ વધે, કાર્બનનું પ્રમાણ વધે, તો એ જે હીટને શોષિત કરવાની જે અર્થની કેપેબિલિટી હોય એના ઉપર અસર થાય અને પછી એ હીટ જો પ્રોપર રીતે એબ્ઝોર્બ ના થાય તો એ હીટ આપણને ગ્લોબલ વોર્મિંગ કે એક્સેસિવ ટેમ્પરેચર એ તરીકે આપણને એને એને ભોગવવું પડે. હવે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવું અને બીજી હાનિકારક ગેસીસનું પ્રમાણ વધવું, એના મલ્ટિપલ રીઝન્સ છે, પણ સૌથી મોટું રીઝન એ છે કે તમે જુઓ કે India એક ડેવલપિંગ કન્ટ્રી છે. આપણને આપણે આજે જો કમ્પેર કરીએ, આમ મારે કમ્પેર ના કરવું જોઈએ પણ એક એક્ઝામ્પલ તરીકે જોઈએ, total airplanes in this country, India ની અંદર પાંચસો એરક્રાફ્ટ હશે, જે પણ કંપની એરલાઇન્સ ઓપરેટિંગ કંપની હોય. તમે યુએસમાં જુઓ તો યુએસની એક સાઉથ વેસ્ટ એરલાઇન કંપની પાસે એક હજાર કરતા વધારે એરલાઇન્સ છે, એ એરક્રાફ્ટ છે. India માં મોટા ભાગે two hundred highest two hundred airports હશે. યુએસ, કેનેડા જો તમે કમ્બાઈન કરો તો ફોર્ટીન થાઉઝન્ડ એરપોર્ટ્સ છે ત્યાં. નાવ હજી તો ઘણું સફર કરવાનું બાકી છે India ને, હજી તો ઘણું સફર તય કરવાનું બાકી છે, ઘણું પ્રોગ્રેસ કરવાનું હજુ બાકી છે. હજી એ આપણે એક વર્ષમાં જેટલા લોકો એરપ્લેનમાં ટ્રાવેલ કરે છે એટલું ઇન્ડિયન રેલવેઝમાં એક દિવસમાં લોકો કરતા હોય છે, અકોર્ડિંગ ટુ વન સ્ટેટિસ્ટિક્સ. અમદાવાદનું છેલ્લા પાંત્રીસ વર્ષમાં જે ડેવલપમેન્ટ થયું, એ ડેવલપમેન્ટ માટે, એ કન્સ્ટ્રક્શન માટે જે જેટલા વૃક્ષો કાપવામાં આવ્યા એના દસ ટકા પણ વૃક્ષો વાવવામાં નથી આવ્યા. એ એક રિપોર્ટમાં હું જોતો હતો. નાવ જ્યારે અમે આપણે પૃથ્વીનું નુકસાન કરીએ છીએ, સામે એને એના માટે આપણે કરીએ છીએ શું કરીએ કરીએ છીએ શું એ પણ એક જોવાની વસ્તુ છે. આપણે તો કહેવાય જ છે પૃથ્વી સુક્તકમાં કે માતા પૃથ્વ્યા અહમ સુતમ, આ પૃથ્વી મારી માતા છે અને હું એનો પુત્ર છું. આવી ભાવના જ્યાં સુધી ડેવલપ ના થાય અને જો આપણે એ જ જે વસ્તુ મેં પહેલા કીધી, અનલિમિટેડ વોન્ટ્સ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી એ ભોગવવાનું વારો આવશે જ. No doubt technology will play its role, but ટેકનોલોજીનો penetration થતા વાર લાગે, and specially for a country like India. એક ટોપ પાંચ પર્સન્ટ કે દસ પર્સન્ટ લોકો એ ટેકનોલોજીનો યુઝ કરીને આનંદિત થઈ જાય, પણ એને બીજા એટી નાઇન્ટી પર્સન્ટ સુધી પહોંચતા વર્ષો લાગી જાય. તો એ પણ એક જોવાની વસ્તુ છે.
સાથે માનવ દ્વારા જે અત્યારે કાર્બન ઉત્સર્જન જે વધી ગયું છે તે પણ ક્યાંક અત્યારે તો જોવા મળી રહ્યું છે. આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, જે રીતે જેમ પ્રશાંતભાઈએ કીધું કે કમ્પેર કર્યું કે India અને યુએસ કેનેડાની સાથે આપણે ઘણું બધું કરવાનું છે, પાછળ રહી ગયા છે. અને મેં પહેલા જ કીધું કે જે આપણા દેશનો કાં તો જે દેશ ચલાવે છે એ લોકોનો એજન્ડા વિકાસનો હોય તો હજી વધારે કાર્બન ઉત્સર્જન થવાનું છે, કારણ કે આપણે પણ એની સાથે હરીફાઈ નહીં તો સાથે રહેવું પડશે. ઇન્ડસ્ટ્રીઝમાં હજી ઘણા બધા ચેન્જીસ આવે, ઇન્ડસ્ટ્રીઝ પોલિસીને એકદમ ફ્લેક્સિબલ કરી છે. તો ઘણું બધું હજી હજી તો એમ કહેવાય ને કે આ તો હજી એક શરૂઆત છે. પણ એની સાથે સાથે એ પણ વાત કરું કે જે ઇન્ડસ્ટ્રીઝ પોલિસીને જેટલી ફ્લેક્સિબલ આ લોકોએ કરી છે, તો મને ઘણીવાર એ પણ વિચાર આવે છે કે ઇન્ડસ્ટ્રીઝ પોલિસી અને એન્વાયરમેન્ટ પોલિસીનો આ કોન્ફ્લિક્ટ છે, એ લોકોનું હજી બેલેન્સ ક્યાંક થયું નથી. કારણ કે એક બાજુ આપણે ઇન્ડસ્ટ્રીઝ કરવી છે, એને વધારે પ્રમોટ કરવું છે, એમાં વધારે ઇન્વેસ્ટમેન્ટ કરાવવું છે, ઘણી નવી પ્રોડક્ટો લાવી છે, તેની સામે આપણે એન્વાયરમેન્ટ પોલિસીને ભૂલી જઈએ છીએ. જ્યારે એન્વાયરમેન્ટ પોલિસી સામે આવે છે તો એ ડાયલ્યુટ થઈ જાય છે. આનું બેલેન્સ બહુ જરૂરી છે. જો આપણે આ બેલેન્સ નહીં કરીએ તો ઘણા બધા આવનાર સમયની અંદર આપણને ઘણી બધી પ્રોબ્લેમ્સ આવવાના છે. પણ આની સાથે સાથે જે પ્રોબ્લેમ્સ આવશે એમાં મેનલી તો જે નાના બાળકો છે, સ્ત્રીઓ છે, કાં તો ઘરડા લોકો છે, અને સૌથી વધારે ટાર્ગેટ થશે કે જે ગરીબ લોકો છે, એના ગ્લોબલ વોર્મિંગ કાં તો હીટ વેવની અસરો થશે. આ લોકોને બચાવવા બહુ જરૂરી છે. અને એની સાથે સાથે Gujarat State Disaster Management Authority જે છે, જે પર્ટિક્યુલરલી આ જ કામ કરે છે, અને એની સાથે સાથે એનો રિસ્પોન્સની સાથે આને આ જોડવું જોઈએ, તો આપણે ઘણી બધી શાંતિથી અને હીટથી આપણે પ્રભાવિત નહીં થઈએ. જી.
હવે આ જે ગરમીમાં તો ચલો વધારો થઈ જ ગયો છે, હવે તેને ઘટાડવા માટેના કયા કયા ઉપાયો કરવા બહુ જરૂરી છે?
તો ઘટાડવા માટેના ઉપાયોમાં જેટલું શક્ય બને એટલું, ફ્યુચર માટે કહું છું, એનો અસર ધીમે ધીમે જો આ હેબિટ ડેવલપ થાય તો આપણને આવનાર બે પાંચ વર્ષમાં, દસ વર્ષમાં રાહતનો અનુભવ થાય. તો પહેલું એ કે જ્યાં સુધી શક્ય બને શેરિંગ કરવાનું શીખો, કાર પૂલ કરો. હું જોઉં છું જેટલી ગાડી મોટી એમાં માણસ એક કે બે જ હોય, તો કાર પૂલ કરો, પબ્લિક ટ્રાન્સપોર્ટેશનનો યુઝ કરો, કારણ કે આપણે વાત કરીએ છીએ કાર્બન એમિશનની, દૂષિત ગેસોની. બીજી વસ્તુ, હવે ગરમીનો ઘટાડો, હવે એવું ના થઈ જાય કે આપણે કંઈ એક્શન આજે લીધું ને આવનાર વર્ષે આપણે કહીએ કે દસ ડિગ્રી તાપમાન ઘટી ગયો. That is almost impossible. બહુ જે સ્ટેપ્સ આપણે આજે લઈશું એની અસર આપણને દસ, પંદર, વીસ વર્ષ પછી પછીની જનરેશનને જોવા મળશે, કારણ કે અત્યાર સુધી જે થયો ત્રીસ ચાલીસ વર્ષમાં એની અસર અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ, એની અસર આપણા ઉપર અત્યારે થાય છે. તો અત્યારે જે સ્ટેપ્સ લઈશું, જેમ કે મેં કીધું, પહેલું ટેક અ પ્રોએક્ટિવ સ્ટેપ અને શેરિંગ કરવાનું શરૂઆત કરો, number number one. Number two, આપણી સંસ્કૃતિમાં એવું ઘણું બધું છે કે જે પ્રાકૃતિક રીતે ઉત્પન્ન થાય, એના માટે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનની જરૂર જરૂર નથી. એવી વસ્તુઓનો ઉપયોગ કરતા જો આપણે ફરી શરૂ કરીએ એનો ઉપયોગ એક પ્રોજેક્ટ તરીકે, આ આવનારી જનરેશનને એના માટે એજ્યુકેટ કરીએ તો એ બહુ સારું રહેશે ફ્યુચરમાં. જેમ કે ફ્રીજનું પાણી અને માટલાનું પાણી. તો નાનપણથી માટલાનું પાણી પીને આપણે મોટા થયા અને મારા દાદા અને મારા પિતાજી કહે છે, અમે માટલાનું પાણી પીને મોટા થયા, અમને ક્યાં સુધી પચીસ ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમર સુધી ક્યારે માથું નથી દુખાયું. પણ અત્યારે હું જોઉં છું છોકરો છોકરાને number of vaccinations, the list is increasing. પાંચ વર્ષ સુધી છોકરો દસ પંદર બાર વેક્સિન લઈ લે છે. અને જો પહેલાની જનરેશન જોઈએ તો એ કહે છે કે અમારે એટલું બધું હતું નહીં એ વખતે વેક્સિનેશન ને બધું. That means ક્યાંક તો એવા પર્યાવરણની અસર છોકરાઓ પર થઈ રહી છે કે they are becoming soft, they are becoming vulnerable to the infections. તો sharing, then reapplying the traditional practices, આ બે વસ્તુ હું પર્સનલી માનું છું કે આપણે કરવું જોઈએ અને એનો યુઝ મેં પર્સનલી શરૂ કર્યું છે છેલ્લા ત્રણ વર્ષમાં. મેં મારી પોતાની કાર વેચી દીધી જ્યારથી મેટ્રો આવી અને હું મેટ્રોમાં જ મારા ઓફિસ આવવા જવાનું કામ કરું છું અને કાર પૂલ કરું છું. ભલે એ મારી પાસેથી ગેસના કે પેટ્રોલના પૈસા ભાઈ તું લઈ લે મારી પાસેથી, but I will not use my personal car. મારી પાસે કાર છે પણ નહીં હજી તો અને હું કાર ખરીદવાનો પણ નથી. ટુ વ્હીલર પણ મહિનામાં એક જ વાર ચલાવવાનું. તો આ નાના સ્ટેપ્સ જો આપણે બધા લેતા થઈએ, એટલીસ્ટ એક શરૂઆત કરીએ, તો એની ઘણી અસર થશે.
આપના મત અનુસાર ઘટાડવા માટેના કયા કયા ઉપાયો હોઈ શકે છે?
પ્રશાંતભાઈ બહુ સારી વાત કરી, પણ હું જરા વધારે લોકલ લેવલે જો વાત કરું તો દરેક ઘરની ઉપરની છત જે હીટને, ખાસ તો પર્ટિક્યુલરલી હું હીટની વાત કરું છું, એને જો ઘટાડવી હોય તો તમારું જે છત છે એને ઠંડી રાખવી પડશે. એટલા માટે ઘણીવાર કોટિંગ કરતા હોય છે, જે વ્હાઇટ કોટિંગ કરતા હોય છે, ઘણીવાર આપણે ટાઇલ્સ નાખતા હોઈએ છે, તો જે રિફ્લેક્શન થશે એના લીધે તમારી છત નો હીટ પ્રતિબંધિત થશે. બીજી વસ્તુ છે સોલર પેનલનો ઉપયોગ કરવો છે. આપણી જોડે આટલી બધી આપણા દેશની અંદર એનર્જી જે મળી રહી છે, સૌર ઉર્જા, એનો પ્રોપર ઉપયોગ કરવો, જેનાથી બે વસ્તુ છે કે જે વીજળી બનાવતી કંપનીઓ છે ત્યાં આગળ એટલું બધું ઉત્સર્જન નહીં થાય, પ્રદૂષણ નહીં થાય ને હીટ નહીં થાય. એની સામે આપણે જે સૌર ઉર્જાનો ઉપયોગ કરી અને આપણે સીધી વીજળી આપણે વાપરી શકીશું. અથવા જો સૌર ઉર્જા સોલર પેનલના બદલે તમે શેડ પણ લગાવી શકો. બીજી મહત્વની વસ્તુ છે કે તમારે ટેરેસ ઉપર સરસ ગાર્ડન પણ કરી શકાય, નાના નાના પ્લાન્ટ્સ રાખી શકાય, જેનાથી તમે તમારી છતને રિડ્યુસ કરી શકો હીટ અને ઠંડી રહે. તો આવા બધા નાના નાના એફર્ટ્સ કરીશું તો મને લાગે છે કે આપણે હીટથી બચીશું. જે પ્રકારે અત્યારે હીટ થઈ રહી છે, કાં તો આવી રહી છે, એના માટેનો આ બધા નાના નાના એફર્ટ્સથી જ આપણે ચાલીશું. Gujarat D S D Gujarat State Disaster Management ઓથોરિટીએ પણ એક સરસ ગાઈડલાઈન બહાર પાડી છે કે તમે આટલા સમયથી આટલા સમય દરમિયાન બહાર ના નીકળશો. જે ઓરેન્જ એલર્ટ અને જે યલો ઓરેન્જ એલર્ટ આપ્યો છે એનાથી પણ આપણને ચેતવવાની જરૂર છે. લીંબુ શરબત અથવા પાણીનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, પણ ઠંડુ પાણી નહીં. તમે હીટમાંથી આવીને જો તમે ઠંડુ પાણી પીશો બહારથી આવીને, એ વધારે નુકસાનકારક છે. આવા નાના નાના એફર્ટ જો તમે તમારા ફેમિલીની અંદર આ કરશો તો આપણે બચી રહીશું, નહીતર પછી આપણને પણ હીટવેવ્સની અસર થશે. જી.
બિલકુલ બિલકુલ. એક બાજુ જે રીતે ક્યાંક ગરમીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, આગામી સમયમાં ક્યાંક હવે આપણે જ અત્યારે તો જાગૃત થવું બહુ જરૂરી છે. જો આ હીટવેવને અત્યારે તો જો ઘટાડવી હોય તો, તાપમાન અત્યારે તો નોર્મલ રાખવું હોય તો અત્યારે પ્રજા ક્યારે જાગૃત થશે, સાથે સાથે સરકાર દ્વારા પણ અલગ અલગ કયા પ્રકારના પ્રયત્નો કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. સાથે જ પ્રશાંતભાઈ અને મનીષભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ આપશો. નમસ્કાર.